જય ભીમ, નમો બુદ્ધાય. વાંચનનું મહત્વ સમજાવતી શ્રેણીમાં આજે વધુ એક વીડિયો છે અને પણ ઉદાહરણ સાથે. આપણે સૌ બધા બાબા રામદેવ પીરના નામે જાણીએ છીએ. આજથી થોડા વર્ષો પહેલાં બાબા રામદેવને ભગવાન ચમત્કારિક પુરુષ તરીકે જ બધા જોતા હતા, એ રીતે જ જાણતા હતા. જે રીતે બીજા દેવી દેવતાઓએ ચમત્કારો કર્યા એ રીતે એમના ચમત્કારો પ્રચારમાં હતા. એમના ભજનો ચાલતા, પાઠ ચાલતા, બરાબર, ભાઈ ધજા લઈને લોકો ત્યાં સુધી દર્શન કરવા જતા અને મેળા પણ ભરાતા તેમના મંદિરે. ડૉક્ટર કુસુમ મેઘવાલ રાજસ્થાનથી છે. તેમણે મેઘવાળ બાબા રામદેવ પર સંશોધન કર્યું અને એમણે તો શોધી કાઢ્યું કે બાબા રામદેવ એ બીજા કોઈ નહીં પણ મેઘવાળ સમાજના એક મહાપુરુષ હતા. જે રીતે બાબા સાહેબ થઈ ગયા, સંત કબીર થઈ ગયા, સંત રૈદાસ થઈ ગયા, એ રીતે આ પણ એક મહાપુરુષ હતા. એને ઈશ્વર ભગવાન આપણા જેવા અજ્ઞાની લોકોએ બનાવી દીધા અને પછી એની સાથે ચમત્કારો જોડી દીધા. અને આ આખી વાતમાં એમણે જે ઉપદેશ આપ્યા હતા, તેઓ જેવો સમાજ ઈચ્છતા હતા, જેવો દેશ ઈચ્છતા હતા, તેમના અનુયાયીઓ કેવું આચરણ કરે તે ઈચ્છતા હતા, એ બધી જ વાતો ભૂલાઈ ગઈ. અને ફક્ત ને ફક્ત એટલા માટે થયું કે બાબા રામદેવના મંદિરો પર લાઈનો લાગી, બાધા અખડીઓ કરવા માટે લાઈનો લાગી, ધજા ચડાવવા માટે લાઈનો લાગી, પણ તેમણે શું ઉપદેશો લખ્યા હતા, શેનું પાલન કરવું, તેમના વિચારોનો પ્રચાર પ્રસાર, આ બધું કામ જીરો થઈ ગયું. તો સૌને વિનંતી છે કે સૌથી પહેલાં તો આ પુસ્તક મંગાવજો. જેમને હિન્દી ફાવતું હોય હિન્દીમાં મંગાવે અને જેમને ગુજરાતી ફાવતું હોય એ લોકો આ પુસ્તક ગુજરાતીમાં મંગાવે અને વાંચે કે એક મહાપુરુષ જેમણે પછાત સમાજના લોકો માટે, ફક્ત દલિતો માટે નહીં, બધા જ લોકો માટે સારા ઉપદેશો આપ્યા, સારી રીતે જીવવાનું શીખવાડ્યું, સારા સારા વિચારો આપણને આપ્યા, તેનું બ્રાહ્મણીકરણ કેવી રીતે થયું, તેમને ઈશ્વર ભગવાન ગોડ કેવી રીતે બનાવી દીધા અને આજે એમના નામે ભજનો, કથાઓ, પાઠ અને વગેરે પ્રવૃત્તિઓ તમે જુઓ કેટલી પૂરજોશમાં ચાલે છે અને જે એમના ઉપદેશો છે તેમની ચર્ચા આજે ક્યાંય કહેતા ક્યાંય નથી. તો પુસ્તકો વાંચવા એટલા માટે પણ જરૂરી છે કે જો આપણે બાબા સાહેબને નહીં વાંચીએ, જો આપણે બુદ્ધને નહીં વાંચીએ, તો આપણા જ સમાજના આગળ પડતા લોકો ભાજપના ઈશારે, આરએસએસના ઈશારે, કોંગ્રેસના ઈશારે અથવા તો હિન્દુત્વના ભાગ હોવાના લીધે, હિન્દુ સંગઠનોમાં જોડાયેલા હોવાના લીધે, અથવા તો પેલી જે ધાર્મિક એમને સંત તરીકે કે ગુરુ તરીકેની જે પદવી મળે એની લાલચમાં તમને આ બધા જે બાબા સાહેબના જે ઉપદેશ હતા, જે શિખામણો હતી, જેમણે સંશોધનો કરેલા, એમણે જે પુસ્તકો લખેલા, એ બધાથી તમને વિમુખ કરી દેશે. એટલે સૌને વિનંતી છે કે આપણા જે પણ કોઈ મહાપુરુષો છે એ બધાને શક્ય તેટલું વધારે વાંચો અને તેને આચરણમાં લાવો. જય ભીમ, જય ભારત.